Janmashtami પર્વને લઈને ગણતરીના દિવસો બાકી છે ત્યારે શાળાઓમાં ભારે ઉત્સાહ સાથે જ ઉજવાઈ રહ્યો છે. દાંડી રોડ નરથાણ ખાતે આવેલી સંસ્કારકુંજ જ્ઞાનપીઠ શાળામાં કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરાઈ. ભારે ઉત્સાહ અને જન્માષ્ટમી પર્વની ઉજવણી થાય છે. મટકીફોડના કાર્યક્રમો પણ આયોજિત થાય છે. ત્યારે સુરતના દાંડી રોડ નરથાણ ખાતે આવેલા સંસ્કારકુંજ જ્ઞાનપીઠ શાળામાં કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. પ્રસાદનું આયોજન પણ કરાયું હતું. વિદ્યાર્થીઓ, ભૂલકાઓ પણ રાધાકૃષ્ણનો વેશ પરિધાનમાં આવ્યા હોય. જન્માષ્ટમીને લઈને વિદ્યાર્થીઓમાં પણ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સાત જેટલી વિવિધ કૃતિઓ વિદ્યાર્થીઓ દ્વારા રજૂ પણ કરવામાં આવી હતી અને ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો.
મારું નામ ગુરનભાઈ પટેલ, સંસ્કાર કુંજ જ્ઞાનપીઠ, નરથાણ, સુરત.
સાહેબ, આજે શાળામાં શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
શાળામાં આજે જન્માષ્ટમીનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. ધોરણ 1થી 8 ગુજરાતી મીડિયમ, ધોરણ 1થી 8 અંગ્રેજી માધ્યમ અને બાળ ભવન.
શાળા પરિવાર અને શિક્ષકોએ કેટલા દિવસની મહેનત કરેલી?
શાળા પરિવાર અને શિક્ષક મિત્રો અઠવાડિયાથી આ પ્રેક્ટિસ માટે તૈયાર કરી રહ્યા છે અને બાળકોનો ઉત્સાહ પણ ખૂબ સારો છે.
કઈ કઈ કૃતિઓ આમાં રજૂઆત કરી?
બાળકોના કૃષ્ણ જન્મોત્સવથી લઈને બાળપણમાં કનૈયા જે પણ રાસલીલા કરી હતી એ તમામ આજે નાટક અને ડાન્સ રૂપે અહીંયા પ્રસ્તુત કરવામાં આવી રહ્યું છે.
હા, વાત કરીએ તો આજે આખા દિવસમાં કયા પ્રકારનું અહીંયા આયોજન કર્યું છે, જે શું આપશો?
દિવસ દરમિયાન આજે આખું ગોકુળમય, આખી સ્કૂલ ગોકુળમય બની ગઈ છે અને કૃષ્ણના જન્મોત્સવને લગતું તમામ કાર્યક્રમો આજે અહીંયા થશે.
નાના ભૂલકાઓ ખાસ કરીને મોટા ભાગે કાન અને રાધા બનીને આવેલા છે, એમાં કઈ રીતનું તમે જોઈ રહ્યા છો?
બાળકોમાં અદ્ભુત ઉત્સાહ જોવા મળે છે. નાના બાળકોથી લઈ મોટા બાળકો, તમામ બાળકો કૃષ્ણ, રાધા, નંદ બાબા દરેક પાત્ર બનીને આવે છે.
આનાથી બાળકોમાં શું ફરક પડશે એમના
આનાથી બાળકો સંસ્કારી બનશે, કૃષ્ણના જન્મથી લોકો પરિચિત થશે અને પોતાનામાં સંસ્કારો ઉતારશે.
શાળા પરિવાર અને બીજા કઈ રીતે મહેનત કરી અને
શાળા પરિવાર માટે ટ્રસ્ટીઓનો ખૂબ જ સપોર્ટ રહ્યો છે. સાથે સાથે અમારા શિક્ષક મિત્રો પણ ખૂબ સાથ સહકાર આપ્યો છે અને જેના કારણે આ કાર્યક્રમ આપણો સફળ થયો છે.